જય શ્રી કૃષ્ણ. એકાદશીનું ભજન છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હરિભક્તો ચાલો આપણે જળ ઝીલવા જાય, હરિભક્તો ચાલો આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે, જલ ઝીલણી એકાદશી. ભાદરવા સુદ એકાદશી આવી રે, જલ ઝીલણી એકાદશી. ભક્તો આજે આપણે ક્યાં ધામે જાશું? ભક્તો આજે આપણે ક્યાં ધામે જાશું? હરિદ્વાર જાશું ને ગંગાજીમાં નાશું, હરિદ્વાર જાશું ને ગંગાજીમાં નાશું. કેશવજીને જલ ઝીલાવશું રે, જલ ઝીલણી એકાદશી. શિવજીને જલ ઝીલાવશું રે, જલ ઝીલણી એકાદશી. હરિભક્તો ચાલો આપણે જળ ઝીલવા જાય, ભાદરવા સુદ એકાદશી આવી રે, જલ ઝીલણી એકાદશી. ભક્તો આપણે ક્યાં આજે ક્યાં ધામે જાશું? ભક્તો આજે આપણે દ્વારકા ધામે જાશું, દ્વારકા જાશું ને ગોમતીજીમાં નાશું, દ્વારકા જાશું ને ગોમતીજીમાં નાશું. રણછોડરાય જલ ઝીલાવે રે, જલ ઝીલણી એકાદશી. રણછોડરાય જલ ઝીલાવે રે, જલ ઝીલણી એકાદશી. હરિભક્તો ચાલો આપણે જળ ઝીલવા જાય, ભાદરવા સુદ એકાદશી આવી રે, જલ ઝીલણી એકાદશી. ભક્તો આજે આપણે તુલસી ધામ જાશું, ભક્તો આજે આપણે તુલસી શ્યામ જાશું, તુલસી શ્યામ જાશું ને ઉના કુંડમાં નાસું, તુલસી શ્યામ જાસું ને ઉના કુંડમાં નાસું. શામળાજીને જળ ઝીલાવશું રે, જલ ઝીલણી એકાદશી. શામળાજીને જળ ઝીલાવશું રે. જલ ઝીલણી એકાદશી. હરિભક્તો ચાલો આપણે જળ ઝીલવા જાય. હરિભક્તો ચાલો આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુદી એકાદશી આવી રે. જલ ઝીલણી એકાદશી. ભક્તો આજે આપણે અયોધ્યા ધામે જાસુ. ભક્તો આજે આપણે અયોધ્યા ધામે જાસુ. અયોધ્યામાં જાસુ, સરયુ નદીમાં નાસુ. અયોધ્યા જાસુ ને સરયુ નદીમાં નાસુ. રામજીને જલ ઝીલાવસુ રે. જલ ઝીલણી એકાદશી. રામજીને જલ ઝીલાવસુ રે. જલ ઝીલણી એકાદશી. હરિભક્તો ચાલો આપણે જલ ઝીલવા જાય. ભાદરવા સુદી એકાદશી આવી રે. જલ ઝીલણી એકાદશી. કાનુડ ભક્તો આજે આપણે ગોકુળધામ જાસુ. ભક્તો આજે આપણે ગોકુળધામ જાસુ. ગોકુળધામ જાસુ, જમનાજીમાં નાસુ. ગોકુળ ગામ જાસુ ને જમનાજીમાં નાસુ. કાનુડાને જલ ઝીલાવસુ રે. જલ ઝીલણી એકાદશી. કાનુડાને જલ ઝીલાવસુ રે. જલ ઝીલણી એકાદશી. હરિભક્તો ચાલો આપણે જલ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે. જલ ઝીલણી એકાદશી. વ્રત કરીએ એકાદશીના ભાવથી રે. વ્રત કરીએ એકાદશીના ભાવથી રે. તેના પૂર્ણ તણો નહીં પાર. વ્રત કરીએ એકાદશી ભાવથી રે. તેના પૂર્ણ તણો નહીં પાર. વ્રત કરીએ એકાદશી ભાવથી રે.
પ્યારા કૃષ્ણ કહે ધર્મરાય સાંભળો રે, પ્યારા કૃષ્ણ કહે છે ધર્મરાયને રે, તમે કરો એકાદશી ઉપવાસ વ્રત કરીએ એકાદશી ભાવથી રે. તમે કરો એકાદશી ઉપવાસ વ્રત કરીએ એકાદશી ભાવથી રે. વ્રત રાજા અમરસે કર્યો રે, વ્રત રાજા અમરસે કર્યો રે, એનો દુર્વાસા જાણે પ્રતાપ વ્રત કરીએ એકાદશી ભાવથી રે. એનો દુર્વાસા જાણે પ્રતાપ વ્રત કરીએ એકાદશી ભાવથી રે. વ્રત કરીએ એકાદશી ભાવથી રે, તેના પૂર્ણ તણો નહીં પાર વ્રત કરીએ એકાદશી ભાવથી રે. રાજા રૂક્ષ્મીને અશુદ્ધ રાણીઓ રે, રાજા રૂક્ષ્મીને અશુદ્ધ રાણીઓ રે, એના એસાએ ઉતર્યા વિમાન વ્રત કરીએ એકાદશી ભાવથી રે. એના એસાએ ઉતર્યા વિમાન વ્રત કરીએ એકાદશી ભાવથી રે. એક ઘરમાં એક ધર્માબાઈ નામના ભક્ત રે, એક ઘરમાં બાઈ નામના ભક્ત રે, એ કરે એકાદશી ઉપવાસ વ્રત કરીએ એકાદશી ભાવથી રે. એ કરે એકાદશી ઉપવાસ વ્રત કરીએ એકાદશી ભાવથી રે. પૂર્ણ આપ્યા એકાદશી વ્રતના રે, પૂર્ણ આપ્યા એકાદશી વ્રતના રે, ત્યારે વૈકુંઠ પોસ્યા છે વિમાન વ્રત કરીએ એકાદશી ભાવથી રે. ત્યારે વૈકુંઠે પહોંચ્યા વિમાન વ્રત કરીએ એકાદશી ભાવથી રે. વ્રત કરીએ એકાદશી ભાવથી રે, તેના પૂર્ણ તણો નહીં પાર વ્રત કરીએ એકાદશી ભાવથી રે. કોઈ કરે એકાદશી પ્રેમથી રે, કોઈ કરે એકાદશી પ્રેમથી રે, રિદ્ધિ સિદ્ધિ મળે ને ત્યારે વ્રત કરીએ એકાદશી ભાવથી રે. રિદ્ધિ સિદ્ધિ મળે ત્યારે વ્રત કરીએ એકાદશી ભાવથી રે. ને તરસે કુળે ને તરસે પોતે તરશે ને કુળ એને તારશે રે, પોતે તરશે ને કુળ એને તારશે રે. ઘર બેઠા 68 તીર્થ થાય, વ્રત કરીએ એકાદશી ભાવથી રે. ઘર બેઠા 68 તીર્થ થાય, વ્રત કરીએ એકાદશી ભાવથી રે. 12 માસની એકાદશી કીજીએ રે, 12 માસના એકાદશી કીજીએ રે. જીવ મોક્ષ ગતિમાં જાય, વ્રત કરીએ એકાદશી ભાવથી રે. જીવ મોક્ષ ગતિમાં જાય, વ્રત કરીએ એકાદશી ભાવથી રે. તેના પૂર્ણ તણો નહીં પાર, વ્રત કરીએ એકાદશી ભાવથી રે. જય શ્રી કૃષ્ણ. એકાદશીના બે કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.